આ શિખર હું કરું છું એ ખબર પડતી નહીં. આ શિખર ગોમમાં બેહી રહેવા જોઈશું કે હું કરવા જોઈશું? હવારાનો ચોપડો લઈને જોઈશું. આ કેટલા દાડાથી આખા ગોમમાં ડુંગળી હાઈટ કટ્ટો આલી દીધી હે, હજી મને રૂપિયો આલ્યો નહીં. આમાં આનું ઠેકાણું નહીં, ઓનું ખરું ને. અરે હાથના છૂટા છે પાછો. ના હોય તો આજ તો હિસાબ જ માગી લેવો છે. કેટલા પૈસા ઉઘરાણી લાયા, ઓન પાછો ઠેકાણું નહીં. આ તો ગમે તે ઉડાડી મેલા એવો છે. ગમે તે કહીને આજ તો હિસાબ તો માગી જ લેવો છે. ઈવન ઘેર આવવા દે શાંતિથી. શિખર મોનો છો, શિખર ગોમમાં જઈ જઈને બીજું કોઈને વાતો વળી જતો છે. આ તો વાતો રહ્યો છે, એક નંબરનો સોલન, બીજું કોઈ નહીં.
અમે 1400 ને માર ગોરી. અને હું કઉ છું, આ જે પૈસા ઉઘરાઈ લાયા ને એને તારી મમ્મી હંગાતી બોલી ના જતો કે બધા પૈસા આલ દીધા છે.
એ હિસાબ તમારે રાખવાનો, તમારા જે કહેવાય ને મારા મમ્મી કહેવાનું, હું બોલવાનો નહીં એક શબ્દ એ.
અલ્યા હાલ હિસાબ નહીં આલવાનો મૂર્ખા, ખબર નહીં પડતી.
હા, પણ તમારે જે કહેવું હોય કહેજો, તમે બોલશો એ હું બોલ્યો છે.
લે આ પૈસા ખરા ને, જો આમ તો ઘેર જહું ને કે પૈસા નહીં આલ્યા કોઈને, ખબર મારી વાત, તો તારી મમ્મી ખરી ને મને ફેદી લે.
ના,
હા, અને તારા પહાણ હોય ને તો ફેદા નહીં. આ પૈસા ખરા ને કાલ આયોજન જુદું હે તારા મામાનું,
મારા પાસે ઓછા થઈ જાય, પડી જાય, પાછા હમણાં પાછા તમે ઝઘડા કરો ખોટા.
પણ વર રાખ તો પૈસાનું કામ છે.
પૈસાનું કામ સાથે
બધા અત્યારે કેટલી મજૂરી કરે છે તોય રૂપિયો ભરતા નહીં, અને આપણા ખીચામાંથી પડી જાય એટલે ઝાટકો વગર તારા મામા આટલો.
વાત સાચી છે મામા, મેં કોઈ ગોડો નહીં તે પાણી નાખવું, પણ પૈસા કમ્પ્લીટ હતા અને શિખર સે વખત ઓછા થઈ ગયા, કોઈ ખબર નહીં.
તારે મમ્મીને જઈને શું કહેવાનું ખબર છે કે મમ્મી બધાના ઘેર બેસીએ છીએ ને તો બધા પોણી પોય છે, ચા પોય છે, પણ રૂપિયો કોઈ હાલતું છે નહીં.
બધા વાયદા બતાવું છું, એકે હાલવા વાળો જે આવ્યો નહીં પૈસા.
હા, એમ જ કહેવાનું. અને તારી મમ્મી ગામમાં જવાની નહીં કે ખબર પડવાની નહીં કે બધા પૈસા હાલશે એવું.
કશો વાંધો નહીં, કહેવાનું જ નહીં ને કે પૈસા આલ્યા એવું.
અત્યારે આપણા તારી મમ્મીને કહે કે કોઈ રૂપિયા હાલતું નહીં, એના કરતા તો કે બીજા ગામ વેચ્યા આવ્યો ને તો જલ્દી પૈસા પટી જોત કે.
તમે કહેતા હતા કે ભોળા ગોમમાં ગોમમાં વેપાર કઈ ના છે, ગોમનો વેપાર સેવો હોય મને ખબર હોય, તમારા ગોમમાં સેવો વેપાર થાય.
પણ આ પૈસાનું ખરું ને આયોજન જુદું છે ને, આ પૈસાનું આયોજન તારા મામો કરશે ને કાલે તારી મમ્મી ખુશ ખુશ થઈ જશે કે કોઈને પૈસા આલે નહીં ગામમાં, અને તારા મામાએ આ કર્યું હું કાલ જુદું નાટક હશે.
કશો વાંધો નહીં, બોલશો નહીં.
રોટલા બોટલા છે કે નહીં?
હવે તૈયાર છે રોટલા તો.
એ ભગવાન,
એ ભણા તૈયાર છે હેડ ભણું.
ખાઈ લઈએ બે હો થોડી વાર.
પેટમાં ખાડા પૂરવા હેડ.
હજી બાકી છે, શાંતિથી બેહો. અને રોજ ગોમમાં જઈને,
ઘેર રહીને તને હું કરું છું? વાતોમાં વરો તો નહીં કરતી ને.
તમે ગોમમાં જઈને હું કરો છો એ કે મને પેલા.
લ્યો, અમે તો ગામમાં જઈને જોડે બેહીને ના આવતા હોય, ખબર નહીં.
ચોપડો લઈને રોજ હવારે નીકળી જશો તો ઉઘરાણી કેટલી લાયા કયો?
એટલે કોક ના હાલે તો હું ગોકરી દબાવીને.
મને હિસાબ આલો, ઉઘરાણી કેટલી લાયા?
મમ્મી ઉઘરાણી જઈએ છે ને, જતા વેસ લોટો ભરીને પાણી પી દી ઠંડુ, પછી પાણી પી એટલે પાછા બે રકેબીઓ ચા બનાવી દી.
અત્યારે માણસો ખરા ને બહુ પોલિસી વાળા થઈ ગયા છે. કોઈ બી ઉઘરાણી આવે ને એટલે આવકારો મીઠો આલે અને એક ગ્લાસ પાણી પી, બે રકીબી ચા પીવી, એટલે આગળ કોઈ બોલી જ ના જ છે.
એમ નહીં, હું તમને ચા પીવા મોકલું હોય કઈ? ચા પીવા મોકલું છું કે પૈસા લેવા?
તું ચા પીવા નહીં મોકલતી, મને ખબર છે, ઉઘરાણી મોકલે, પણ કોકના પૈસા હોય કે ના હોય, પણ અત્યારે ખરા ને આ વખત મંદી નહીં.
અત્યારે હાલ પૈસા ઓછા છે જેના પહાણ છે,
અને હું ગામનો સરપંચ છું એટલે ક્યારેક ઉઘરાણી તો કરી ના શકું.
આ બધી ઊંધાઈઓ તમે જ કરીશ. ઘેર ઘેર બધાની કટ્ટો નાખી દીધો પૂછ્યા વગર.
જોઈને ભણા વરીને ટોપલો મારા ઉપર નાખ્યો ને, તારામાં ઠેકાણું નહીં.
આ બધું તમે જ કરી શકો તમે.
હું કહેતો હતો કે બજારમાં વેચાઈ ગયા તો પૈસા છૂટા થઈ જાય, તું હારી થઈ ગઈ. છગનભાઈ ને આલો, મોહનભાઈ ને આલો, એ તો રોજ આલી જશે.
એટલે બધો મેં કટ્ટો મેં લાવ્યો છે. મારા માથે હું લેવા પારા છો ખોટી ખાલી.
પણ મમ્મી ગામમાં ખરા ને કોઈ વસ્તુ હલાય ના એટલી ખબર
ભણા આ ડુંગળી આલી ને મોટી ભૂલ કરી દા. અમુ તો ભટાવાઈએ ને એક ભટોય કોઈને આલો ઓછા નહીં ગામમાં. જો બધો બજારમાં જ પકડવાનો.
એમ નહીં, થોડી
પણ હાલી દી તાણે કે પૈસા ગાલીને બેસી જાય, પૈસા અમુક કોણ હાલો?
થોડી ઘણી તો ઉઘરાણી આવી છે ને. હા,
થોડી ઘણી કશું નહીં આવ્યું જેના જે
લે ફેદી લે, ફેદી લે. કોઈ પાઘરીમાં તને ગાલે આવે કે પૈસા વિશ્વા નહીં આવતો?
પણ તમને શરમ આપી દો.
પૈસા પાછળ હું પડી રહીશ.
પણ પૈસા આપણે મજૂરી નહીં કરી, આપણે ઘેર ખાવાનું હું પછી
હા તે આલસી. એટલે તારે પૂછ્યા મારે
ભૂસે નહીં મરતી, પણ આ બધું લઈ લીધી ડુંગળીઓ, આમ પૈસા તો આપણે લેવા પડે કે.
આલસી બાપરા માણસો અત્યારે ખરા ને બધાને આપણા જેવું જ હોય.
હા,
પણ એટલે વાયદો કરે છે, બે દાડા પૈસા પટી જશે.
ના તો દોન કરી દો. ઓવે બાપરે, હોય તો
મજૂરી નહીં કરી.
પૈસા કાયદેસરના લેવાના છે, ગમે તેવો છે તો મેલવાનો નહીં.
આમાં તમારું હું જોર આવ્યું છે તો ડુંગળીમાં ખાલી સુનતી જ છે કે
ભણા કોને કહી દેજે આ જીવણીઓ શું બોલતો લેવા આવ્યા તાણે. અને અત્યારે જીએ છે ને એટલે તો ઘેરે હોતો નહીં.
જીવણિયાનું હાટું નહીં, ગામમાં જેટલા ડુંગળી લઈ જાય ને એ બધા ડફણો જ છે. જેના એ ઉઘરાણી જે નહીં કર હમણાં 4 દાડા પછી, 4 દાડા પછી, એટલે મેં કીધું ના હોય તો મહિના આલજો બધા.
અને જીવણીઓ તો કે હજી તો મારી ભેંસ વિવાય ને અને દૂધ ભરાવું ડેરી અને પગાર આવે તાણે આલશું.
આમાં શાનો પગાર શાને ભેંસ મીવાય?
અમે તો એને ડોશીને ખબર છે ને વિવાહની છે.
આમ આપણે શી ઘેર તારીખ લખી છે કે જીવણીયન ભેંસ આ તારીખે વિવાહ આ તારીખે પગાર આવશે?
આપણે એવું કોઈ જોવાનું ના હોય, આપણે તો પૈસો નો ધણી.
ચિંતા કરે ને આપડે ખરા પથરા નેસે તો ઓગરી રાગે રાગે કાઢી
અરે પણ હું
હોભળો, હું તો
લેવું. અમે છેતરાવાનું નહીં. આ ડુંગળીનો હિસાબ પટી જાય ને એટલે ગામવાળા કશું હાલવાનું નહીં વેચાતું.
100 રૂપિયા ઓછા આવે તો ચાલો, પણ ગોમમાં કશું હાલવાનું નહીં.
વાત સાચી કરી ભણા, બાજુના ગામમાં વેચાયા હોત ને તો અત્યારે ખરા ના હોભરવું ના પડે તારા મામાને.
રોકડા પૈસે વેપાર કરાય, બાકીમાં ધંધો ના કરાય. આપણા ચંપલ ગહવાનો શેડી શેડી.
બોલો, તમારો જોર આવે છે બાજુના ગોમમાં જતા. સર સર,
અરે ને કે સરપંચ થઈ ડુંગળા વેચવા જવાનું, લઈ લીધા ને પૈસા બધા પાણથી.
અલે ચિંતા કરશો ને કે ગામમાં હાલે છે એટલે ખાઈને તો હાલશી કે?
હું ચિંતા ના કરો, પૈસા ના જોવો ઘરમાં, એમનામ હેડે છે બધું,
લાંબા મેલવાનું નહીં ઘરમાં કશું.
એમનામ હેડે છે કશું પૈસા વગર.
મને ખબર હતી ભણા, અરે હોભરવું પડશે મારે, હોભરવું પડશે.
તમે ખાઈ લો, હેરો રોધેલું જ છે.
આમાં શું ખાય? આવતા ને આવતા ખવડાવી દીધું ને, નાસ્તો કરાવી દીધો ને, હું કઈ જાય મોની મો તો તારા મહાભારતમાં
દરે
આ ડુંગળીઓ વાય ને એટલે ડખા પેઠા
તો
તમે
ભણા હેર છે, મગજ ફેસ કરી આવવું પડશે, ખેતરમાં ઓટો મારી આવવું પડશે.
આવીએ છે. હે સમજણ હળો.
આ માણસનું હું કરવું છે કે હું કરે છે? બોલો, હપુશે ઉઘરો ને લાવતો નહીં પવન, હું કરવાનું? અને હવારે ચોપડો લઈને મુકડે હેતરમાં કોમો જો તે ફટે કે મારે ઉઘરો નહીં જવાનું છે. આ ઉપરી ગયા બે જણા શેરી શેરી.
હા, આ સરપંચના ઘેર જતા હોય છે, વળી ડુંગળીનું કટ્ટું પડ્યું હોય ને તો મારો માહો ચારના ફોન કર કર કરે છે કે ડુંગળીનું કટ્ટું મોકલાવો, પણ શોથી મોકલાવા? સરપંચના ઘેર હોય ને તો પૂછી લઉં, વળી એકાદું કટ્ટું પડ્યું હોય તો મોકલાઈ દેવું. પૈસા તો ઓહો, ઘેર તો કોઈ દેખા. ઓહો, સરપંચના ઘેરથી ખાલી દેખાય છે. ભાભી, સરપંચ જ્યાં
હું છે હેતરમાં જેવું કોમ છે?
મારે ડુંગળીનું કટ્ટું લેવું હતું.
હું લેવું છે?
ડુંગળીનું કટ્ટું
પેલા પેલા બે કટ્ટા લઈ જશે ને એ રે આલામ કરો પૈસા.
બે કટ્ટું આલી દીધા છે, આલી દીધા પૈસા
હું કયો છો?
આલી દીધા છે. તમે હાની ઉઘરાણી કરો છો પાછી? હવે ચોપડો તો નહીં રાખ્યો કે ઘેર?
તાર ભણ્યો તો એમ કહેતો કે જીવનભાઈને પૈસા જ નહીં આલતા.
અરે એવાનો એક રૂપિયો ગોમો ભરે રહ્યો નહીં, ગોમ વચ્ચે ઉઘરાણી કરે છે અને દાડામાં 4 વખત તો ઘેર આવે છે.
તાર મારા કે છે મારે જુઠ્ઠું બોલ્યા એ કોઈ પૈસા જ ઉઘરો નહીં આલતો નહીં ને, એક રૂપિયો ઉઘરો નહીં આવ્યો,
તમે આલે નહીં પૈસા?
ઘેર રૂપિયો નહીં લાવ્યો એમ કહું છું.
અરે કોઈની ઉઘરાણી બાકી નહીં, બધાના ઘેર ફરી ફરીને ઉઘરાણી કરી નાખી છે આજે.
આમાં આ જોજો કેટલું મારું જુઠ્ઠું બોલે છે. લ્યો, કોનો તો પેલો વિશ્વાસ કરે જોજો, આ ઘરમાં સાચું બોલતો નહીં માણસ.
અરે સાચું બોલતા નહીં, મને ખબર પડી. અરે આ ખરા ને અઠવાડિયાથી ગોમો ઉઘરાણી જાય ને, જેના ઘેર બેહે ને એના ઘેર પૈસા ના લે ને ત્યાં સુધી ઊભા જ નહીં થતા બોણો બે જણા.
હા, ઓવા હા,
તાણે કે પૈસા આલો ને કમે તો વાય ઉભે રહું, એના બે હેરે પૈસા આલો તાર તો હેડ્યું. મારા ઘેર આયા હતા ને તોય મને કે ધમકી આલતા હતા કે પૈસા આલી દે જીવન, આલી દે, નહીં આલે તો જોયા જેવું થ. મેં તો તરત આલી દીધા.
મને તાર મને કે ગામમાં કોઈ આવતું નહીં અને બાપરા કોઈને હોય ના હોય આવશે કે રાગ રાગ
હું ના હોય, ઉપરથી બધા ધમકી આલી આલી પૈસા ઉઘરાઈને આયા છે. ઓછા નહીં હો આ સરપંચને તો.
ઓવન. હા કરો, એ તો મને આપવા દે જીવનભાઈ.
અને કોઈનો રૂપિયો અરે બાકી મેં લેવા છે, તમને દેખાય છે રે
આ ડુંગળી તો નહીં હો, ઓહો પટી જઈશ.
નહીં? આમ તો કટ્ટુ આલ્યો તો આપણે તો પૈસા,
ના ના, વેપાર કરી દીધો બધો.
હા, 2 કિલો 2 કિલો જેવી એ
ઓહો, ના ના, નહીં, પટી જઈ
ના હોય ને તો પૈસા તમે માજી લેજો, નકા અરે રે ને પૈસા છે તો અવરા ધંધા વાપરી નાખશે.
ભાઈ. મારા શેતીના બધા પૈસા ખરા ને, શેખર શું વાપરું છે એ ખબર પડતી નહીં મને.
ઓહ, અરે શેતીના તો શેતીના, પણ આ ડુંગરીઓનો એક રૂપિયો ઘેર નહીં આલો હો
કયો
એ
અરે મારા
રાખજો.
એ જીવણિયા, શું કરે લે, શું કરે છે ઈકાન?
કોઈ ને સરપંચ ડુંગળી લેવા આવ્યો તો.
સોનો મોનો નેકર નેકર.
સામને કરે એટલે
તને છે મોઢા મેઠી લાગી છે ડુંગળી?
અરે મને તો મુઢા મેઠી લાગી, પણ આ પૈસા લે તો ઘેર સમ કહેતા નહીં.
ડુંગળી લેવા આવ્યો છે કે ડુંગળી ફોલવા આવ્યો છે વાયકન?
અરે ડુંગળી ફોલવા જ આવ્યો છું, આ પૈસા માંગતો તો કે પૈસા લ્યો ડુંગળીના કટ્ટોના.
એ જીવણિયા,
તમે જુઠ્ઠું સમ બોલે મારા ઘેર? હા,
મેં તમારે પૈસા નહીં આલે?
એ જીવણિયાથી પૈસા આલે વાત સાચી, પણ એ પૈસા ખરા ને કર્યો ના દુકાન પર દીધા છે,
હા,
પણ તમે તો એમ કહેતા કે જીવણિયા પૈસા નહીં આલ્યા.
એટલે કોઈ એકી દાડા નહીં આલ્યા. મને તો ઘણા વાયદા કર્યા છે પાડાના પાડીના.
વાયદા કરે પણ હાલી દીધા, ઘેર તો કેવું પડે કે તમે કેવો ગોડા માણસ છો?
એટલે સ્પેશિયલ કેવા આવ્યો છે વાયકન, કેવા આવ્યો છે?
કેવા નહીં. હા, ડુંગળી કટ્ટું લેવાય તો પણ એના કીધું એટલે
ના મારા જીવણી હેડ, ના મારા એક ડુંગળીઓ આલી હતી, એમાં મથી મથી હિસાબ પટાયો છે અને પાછો વારા કરી બીજું કેટલું લેવા આવ્યો છે?
હારું તો ગામમાં ઉઘરાણી બાકી હોય લઈ લેજો અને હિસાબ આલી દેજો.
એ તારે શું કહેવાના આવે છે મને?
એ તારા જીવણિયા શું કહેવાના?
એ તો આ તમારે ઘેરથી એવું કીધું ખબર હે કે ઉઘરાણી જોઈ પણ એક રૂપિયો લાવતા નહીં. મેં કીધું આખા ગામમાં કોઈના બાકી નહીં.
એ એને ખબર છે કે તને ખબર છે? એ તારે પંચાયત કરવાની શું આવે છે અમારા ઘરની?
હારું હેડો ને તમે. એ તો પૂછતો તો એટલા.
અમારું ઉઘરાય કે ના ઉઘરાય લ્યા?
જીવણિયા, અમર કો કાલા ના લઈને તારે ચિંતા કરવાની આવતી નહીં હોય. ડુંગવા નહીં ગાલવાનો કેરાય લેકવા કર,
અલે ભોણા ડુંગું નહીં ગાલતો, પણ
લડાવાના ધંધા નહીં કરવાની જીવણિયા હોય કણાઈન. અમર ખબર છે તારી કટે બધી અમન.
ઘેર તો હિસાબ આલવો પડે કે
તું તારી ડોશીને કેટલો હિસાબ આલે છે મને ખબર છે.
આમાં હિસાબ જ મારે ડોશી રાખે, પછી મારા શું આલવાના આવે છે હિસાબ?
એટલે તારા જેવું વાયકન ચાવી આલી નહીં દેવાની અમારે. હેડવાન કર, હેડવાન કર.
આમાં હિસાબ લઈ લેજો પાછો.
હજી
તું તારી વાર રાખ ને, અને ઘેર રૂપિયો વાપરવા મળતો નહીં, પેલી રૂપિયો ડોશી આવતી નહીં, પાછો એકણ બીજો નીકળ આઈને હળિયો કર.
ના હોય ને તો ચોપડો મને આલો. તમે બે ના હોય તો ઘેર શાંતિથી કામ કરો અને ચોપડો મને આલો, હું ઉઘરાણી
હા,
એ એ કાઢવી તો કહું ગામમાં મારી
જાઉં.
બુદ્ધિ સકે નહીં તમારા ચોપડો લઈને ગામમાં જવાય, ગામમાં જવાય, શરમ આપવી જોવે.
કે સરપંચ ને ફળી જોઈ શકે હું,
આમાં હાલ બધા પૈસા પટી ગયો.
તમારે આબરૂ કાઢવાના ધંધા મમ્મી ના કરો, જેમ ઉઘરાણી થતી હોય એમ થાય.
તું મને પટાઈ દે. શરમ આપી જોવા ગામમાં નીકળતા તને ચોપરો લઈને,
તાણે તમારો ચોપડો
પણ મને શરમ આવે છે.
તને શરમ નહીં મને આપી જોવા. તારા ચોપરો લઈને નીકળે હું મળી ગયો છું
લોકો નહીં મરી ગયા.
તારે પછી
તો પછી શાંતિ રાખો કે તાણે પછી ઉઘરાણી કરીએ છીએ.
હું શાંતિ રાખવાની,
ના ના પણ આ ખતો જઈ કલાકાર ઉઘરાણી કરવાની કે પૈસા આલી દે, નકર ડુંગળીઓ પાછી આલી દે.
શાંતિમાં શાંતિમાં.
અમે હું પૂંછડું ડુંગળીઓ પાછી આલી અડધી ખાઈ જાય છીએ.
વાત તો સાચી કરી, પણ અડધી ખાઈ જાય છે ને એટલે દબણમાં તો આપણે જ છીએ.
તાણે પાછી હાલતા છે. અરે ડુંગળીઓ
પણ અમે એક નક્કી કરો, એ વાયદો કરે ને એ વાયદો પોકી જ જવાનું.
ના હોય તો ગામમાં ઓટો માર્યા
પૈસા પટાઈ આલશું, ચિંતા કરે.
એ બધો હિસાબ મને હાલવાનો.
હારું હિસાબ
ઓહો પાછા
અમાર તો ને.
તો તને જ આલવાનો છે કે
એક રૂપિયો વાપરવાનો નહીં.
અરે ઘણી ચોપડામાં લસીને આલી દેવું. અરે આવને આલ્યા,
ઓહો,
હજી તો આયા નહીં, જોતી વાપરી નાખ.
આવને આલ્યા, આવને આલ્યા.
આવશે એ દાડે હિસાબ નું ચોપડું બધું તને આલી દેવું.
રોધવાનું છે, ખાવા પીવા
રોધેલું જ છે, ખાઈ લ્યો.
ભણા પાછું મગજ બગાડ્યું. હેડજે ગામમાં ઉઘરાણી જવું પડશે. પેલો એક વાયદો નહીં,
તમારે સાથ વાગ્યો નહીં ટકતો,
ઉઘરાણી છે ને આવીએ.
પૈસા નહીં લાવવાના.
પણ પેલા ખાઈ લ્યો કે.
ના પેલા પૈસા પછી ખાવાનું. પણ
પેલા પૈસા પછી ખાવાનું, ખાવાની ચિંતા કરજો, પેલા પૈસા લઈ આવે.
તારે એક વખત હિસાબ પટી રહે ને તારે ખાવાનું જ ઉતરશે.
હેરો ના કપલા કોઈને ના નાહી દઉં પાછા હેતરમાં એ કઈ ઉભો તો રહેતો નહીં ટાયમ.
વાત સાચી કરી. પણ આ જીવણી ઈવણી ભણા બહુ વાર રાખવી પડશે અને ઘેર ખરા ડુંગો ગાલી રહે ને તો તારા મામાનો દુવારો નીકળી જશે.
પણ આ મૂર્ખાનો હોવાના બાપનું શું જાય છે એમ કહું છું, તે ઘેર આવીને કઈ જાય છે પૈસા લઈ જાય એવું.
ખમાતું નહીં, ખમાતું નહીં ભણા. આ પૈસા તારા ખીચામાં છે ને, આ કાલે ખરા ને એનું આયોજન કરી દેવું પડશે. કારણ કે ખરા ને પૈસા તારા મમ્મી પાસે પહોંચી રહે ને પછી એક રૂપિયા તારા મામા ભારે નહીં.
હા,
એટલે આ પૈસાનું ખરા ને અમે આપણો મારે ઉંમર તો થઈ જ શકે.
ઉંમર થઈ જાય ને
ઉંમર થઈ એટલે હું અમે હેડી તો હકવાનું નહીં.
એટલે લાભુ છે,
ચિંતા કરે ને જે લાવી છે આપણા બેને ફાયદો જ છે ભણા.
હો લાભુ છે. હા, તો ચિંતા નહીં,
કારણ કે જો પૈસા પેલા પેલા તારી મમ્મી ના દે ને તો પછી પ્લાન ખરો ને નક્કી નહીં પછી શું થાય.
કશો વાંધો નહીં, ના હોય તો પૈસા હઈ રહીએ.
એટલે આપણા ખરા ને કાલે તારી મમ્મીને ખરા ને પેલી સરપ્રાઈઝ કીધું શું કે છે એ રે હાલશું કાલે.
ઓવા હા, બરોબર બરોબર.
મારા ઓળખ્યા પેલા સરપંચને કાલ સેવી ઉઘરાણી કરી, ઉઘરાણી હોય એને ઉઘરાણી કરી મારા પાનથી લઈ લીધા ને તે મને વિચાર થયો, મૂકું લાવે ને તો હું એ પેલા નાથાને એક દાડાનો વાયદા 3000 રૂપિયા લઈ ગયો તો તે આજે 100 મહિના થઈ ગયા. હું એ જઈને ઘેર શાંતિથી બેસી ગયો, ઊભો થયો જ ના ને તે કંટાળી નાથાભાઈને તો ખરા ને ઘરમાં કાઢી ના લ્યા 3000 રૂપિયા. ખરેખર ઉઘરાણી પટાવ્યો ને તો એથી ઊભું ના થવાય. સરપંચ એટલું તો શીખવાડ્યું કે આ રીતના ઉઘરાણી કરાય. એમના એમ તો સરપંચ ખરો ને ગામમાં કોઈના પણ ડુંગળીના પૈસા નહીં રવા દે. ઉઘરાણી તો એની પણ એના પાનથી ગમે તે પણ આપણને તો શીખવા મળ્યું કે મને પણ હવે શાંતિથી બેહવા દે.
અને હું શાંતિથી બે પેલો માણસ કેટલા દાડાથી હારી ગયો છે, આ ખેમલો હજી વર્યો નહીં. મને નહીં લાગતું કે આર્યો ખરો ને આખા ઉનાળા વગર વર આર્યા ખરા ને. હારીમાં વિવાહ છે ને કોકના હશી મેલ્લામાં, એટલે મોહન તરકાવા પડી રહ્યા છે, બીજું કોઈ નહીં. મારે પણ વાયકન કેટલો વખો છે, વાયકન કોઈ ખાવા આલે ના એટલે એવું હોય ગલ્લો પરીકો ખાઈ ખાઈ રહેવું પડે છે, એને ખબર નહીં પડતી હોય. આમ તો કહે મારા સમો કાકો, મારા સમો કાકો, આ સમો કાકો લગીર યાદ નહીં આવતા હોય, એને ખબર નહીં હોય કાંઈના ભાઈબંધની શું હાલત થઈ હશે. મને તો મારો ભાઈ ખરો ને જીવણીઓ, ભૂસે મરી જાવ પણ કદી ના ક્યાં કરતા એક ટંક ખાઈ જાતું. પરીકો ખાતો હોય ને તો જોઈને હેડે જાય. મેરા તો ચાય આપણી માગ
શેમ અઠા ધારી બેઠા છો ખાટલો?
સમો અઠાઈ ઉભા તમે.
અમે વાતો કરતા હતા શોભા કાકા, કીધું એકલા એકલા હું વાતો કરે છે વરોઈઓ બેઠા બેઠા.
આ પેલો અમાર રહ્યો ને મૂર્છનપાનો શિયો, કેટલા દાડાથી હાહરી ગયા છે, ઓવન શરમ નહીં આવતી હોય કે આટલા દાડા?
એમાં હેની શરમ લે?
એટલે હાહરી મેં બે દાડા રવાય કોઈ પણ આખો મહિનો
તું તારી હારીમ નહીં જતો, પણ જે જતો હોય એને તો જવા દે.
હું ખરો ને મારી હારીમાં વધારેમાં વધારે અડધો કલાક પછી ઊભું જ નહીં રહેવાનું ને.
ત્યાં બોલાવતા જ નહીં ને અડધો કલાકે શોધી ઉભો રહ્યો તું, જો એવું મેલ્યું જ નહીં ને.
પણ હવે યાર હું પેલા ખેમલાની વાત કરું, તમે મારું લેવા કૂટો છો એમ કેવું છું.
પણ શોમા કાકા એ તો જેને હાહરીમાં મોન હોય ને એ રહ, પણ આપણું કોઈ મોન ના હોય તો ચોકું રહ હાહરી.
એટલે મોન વધારે ને કશું મોન ના રહ.
અમે શું છે તારું મન?
હું મારી વાત નહીં કરતો યાર, મારા ઉપર
આટલો બધો ગરમ છે ને મને ખબર છે શેમ ગરમ છો દે. તારી ડોશી ના હોય એમાં અમે શું કરીએ લે?
પણ ખેમો હાહરી પડી રહી એમાં અમારું પણ ઉકા શોમા કાકા આટલા બધા ગરમ થો છો.
એટલે ખબર ના પડે મારા ખાવાનું.
ના હોય તો ખેમલા હારી તું એ જા,
હું તો ના જાઉં, આપણને તો શરમ આવે કન યાર, કોકના રોટલા તોડવાય ના કઈ હોય પરીકું ખાઈ લેવું સારું.
બીજું કોઈ નહીં. આ જો તો ખાવું પડતું છે ને એટલે કાઠું પડતું છે, એમાં ખેમા ઉપર બગડ્યા લાગે છે.
આ પેલા પડીકો ખરા ને મમરાનો તાળું છે વધાર.
બોના એક ટંક ખરું ને હોટલમાં જઈને ખાઈ આવું છું અને એક ટંક પરીકો ખાઉં.
હા
હા, દુઃખ તો જબરજસ્ત છે શમલા.
જો છે ને
બસ પછી શું કરું, આપડે ખાટલામાં જઈને શાંતિથી ઊંઘી જવાનું.
હા,
લોટો પાણી પી નહીં શોમા કાકા,
હવ એટલે રાત જતી રહ,
એ જ હારું લે, એના કરતા તો ખાઈ શાંતિથી ઊંઘવાનું જ કા.
હવે બીજી કોઈ ચિંતા નહીં.
એ ડોશી બોલે એવી તો ચિંતા નહીં કે ગમે તો ફરો રખડો તો શોમા કાકા તાણે.
<laughs> ના કોઈ ના બોલા ના, આમ તો સારું હો બોના,
અને કોઈ લાંબા મેલવાની ચિંતા ખરી?
કશી જ નહીં. હાલ લાવજો કાલ લાવજો, મરચું નહીં મેઠું નહીં, એ બધી ચિંતા નહીં.
એકલા ખાવાનું ને એકલા ફરવાનું, તાણે પછી
એ વાત સાચી કરી નહીં.
આ તો પેલી ધરાક જેવું છે, પણ હા પહોંચી વળતા નહીં ને એટલે કે ખાટી ટેર છે.
અટાયણાની ચિંતા નહીં.
બાકી કને ગમે બીજાની ખાવું તો.
કરો મસ્કરીઓ કરો.
એ બધી વાતો જવા દે. પેલા મોહનભાઈ ઘેર હતા,
મોહનભાઈ હું થોડી હોય રાખું છું,
તેમ બાજુમાં ઘર આવીને લે.
મને ખબર નહીં.
આમ પમદાર તો બે જણા વાતો કરતા હતા લે મોતામાં બેઠા બેઠા.
અમારા ડુંગળીઓના પૈસા લેવાના ઘેર હોય તો આમ તો ભણ બે ઓટો મારતા આવીએ.
મોહનભાઈ આખો દાડો ઘેર જ બેસી રહ્યા હોય છે.
જોસન બધી ખબર હોય શોભા કાકાને.
વાત કરો છો તે
તો અમે જઈએ છીએ એટલે શેમ ઘેર નહીં હોતા?
તમને ભારી ખાઈ ના જતા હોય, તમે પાછા ઈવન ઘેરથી ખાતા નહીં એટલે.
વાત સાચી કરી, તાર જેવા શું મોહનભાઈ હો બનેલા.
પણ સરપંચ તમે ખરા ને, એક તો શીખવાડતા જ હો મન.
હું શીખવાડ્યું?
કાલે મારા એક ઉઘરાણી આવ્યા હતા ને તમે, એટલે પાછું મુએ એવું કર્યું, મારે પેલો નાથ્યો ખરો ને, એક જ દાડાના વાયદા 3000 રૂપિયા લઈ ગયો હતો. તે 100 મહિના થઈ ગયા, હું તો જઈને બેસી ગયો ને, ઊભો જ ના થયો ને, કંટાળીને ઘરમાંની કાઢી ના લે, ત્રણ ઉઘરાણી પટી ગઈ.
એ નાથ્યો તારા જેવો જ છે.
હું
તાણું પછી તારામાં નાથ્યામાં કોઈ ફેર નહીં. અમે તારા ઘેર આવતા એટલે તું એ શું ઉભો રહેતો?
તમે મેલો છો કોઈના?
અને અમે લે તે કાયદેસરના લેવાના હોય તો લઈ જ લઈએ
તે મેં
શોભા કાકા
કે.
કાયદેસર ના લીધા સરપંચ.
હક ના લેવાના છે, ડુંગળીઓ ખાઈ ગયા છે બધા, કોઈ મફતના નહીં લેવાના પૈસા.
બોના હક ના લેવાના, બીજો સંભળાવવાનું અમે આલી દીધા છે.
પણ તમને શું કીધું અમે તમારા બાજુમાં જવાનું છે લેવા છે,
તે ઉપરી જવાનું
અમારો તો રૂપિયો સોમલા કોઈને ગાલો તો કાઠું પડી જાય. ઉપર જવો તો પાછો આબુ પડે ને પૈસા આલવા.
એટલે હું ખેંચીને પાછા લાવો.
ગમે ત્યારે તે પૈસા તો લઈ જ લે, પૈસામાં શરમ નહીં.
અમે શું તમને શરમ છે લગી રહી?
અને શરમ રાખવાની તે
એટલે પૈસા આમાં હાલીને પૈસા લેવાના તો કોઈ મફતના પૈસા નહીં લેવાના હોમાં.
તે ભણા તમે તાર મોમો બે નવરા થઈ ગયા ખુ.
અમે તો કાયમ માટે નર્વસ છીએ.
અમારા ઘેર કોઈ કામ નહીં, ડુંગળી હતી પટી ગઈ.
તાર મમ્મી મન લાગે ઊભી નહીં રહેવા દેતી હોય હવે તો.
અમે શી મજૂરી કરવી છે અમારે?
હા,
અમે કોમન એકડા છીએ થોડું.
આ લોકેટ જડ્યું છે ને એનો ફાયદો તો ઉઠાવવો પડશે કા. આ લોકેટ કોઈ ઘેર નહીં મેલવાનું. આ ગામમાં મને ઘણા હેરાન કર્યો છે, ઘણો હેરાન કર્યો છે, પણ બધાને હેરાન તો કરવા જ પડશે. આ ઓછા નહીં ગોમના પાછા. આ જીવનનું પોચો બારીને બધા ખરા ને હેરાન કરતા હતા. અમો મારો સમય આવ્યો છે. આ બધા ખરા ને ધમકાય ધમકાય કરતા હતા. અને હમણાં સરપંચના ઘેર જો ને ઈ કને મને ધમકાવતા હતા. પણ હો રાખો તમે. ઓહો, જો કે આ સોમલોન ભોણિયોન સરપંચ ત્રણે જણા હોય બેહરે. હવે તો કોક કરવું પડશે. પહાણ તો જવા દે, મને તો પાછા શિયા એટલે ભરવાના છે.
પણ આપણા ખરા ને પણ ઘેર એક વસ્તુની વાર રાખવી પડશે, કારણ કે માણસો ગામમાં એવા ભેગા થયા છે ને,
હા શોભા કાકા કાઢો આગળ તો સરખા બેહો, બેસતાય આવડતું નહીં.
પેલા કાગળ ગમે જેટલા વેરાઈ ગયા હોય ને એને પિન મારીએ તો ભેગા થાય. પણ અમુક માણસો ગામમાં એવા છે ને એવી પિન મારે તો માણસો જુદા થાય.
એટલે વાર રાખવાની છે આપણા ઘેર.
એ વાત મને કહે છે કે સંભળાશે એ ખબર પડતી નહીં.
તને નહીં કેતો, પણ પેલો જીવણીયો ખરો ને મુસાર, એ ઘેર આવી ખરો ને ડુંગો ગાલી જાય છે. મૂળ તો તારો ભાઈ કે પાછો
એ ખરો ને સરપંચ, અમારે છે ને એ કાઢી નાખેલો છે જીવણીઓ.
વાત સાચી છે શોમા કાકા,
એક નંબરનું પેપર તો સજ અમે એને વાત કરી ટકતી નહીં.
એના ડોહાના ગુણ જ્યાં નહીં હો.
ગોબરિયાના કમ્પ્લીટ ગુણ છે.
વાત સાચી કરી હો શમલા.
સાચી જ વાત કરી, આપણે છતાં ખોટું કરીએ છીએ.
ઊંઝાવાળા
શોમા કાકાની વાત સાચી છે પાછી.
હા સરપંચ, કાલ તો શ્રીખંડ ખાવા નતું મળ્યું, પણ આજે ખરું ને 1 કિલો લઈને શાંતિ બેહીન ખાવું છે.
ચાલો શોમા કાકા, શોમા કાકા તમે તાર એકલા છો ને, ખાધે જો, બીજી ચિંતા કરશો નહીં.
હશે ઊંઘવું છે શાંતિ. હા, અરે ખાવાનું જ કે બીજું હું
કેમ કે શ્રીખંડ ખાવાનું. શોમા કાકા શું થયું? શોમા કાકા શું છે?
એ એ ભોણા,
ગુજામ હાથ ઉગા રાખેલા ચોર, હાથ ઉગા નાખ્યો
એ શોમા કાકા, એ મામા હું નહીં કીધામાં હાથ
બરોબર. હાલ હાલ બીજી
હાથ.
નાખો,
આ ખરો
શરમ આપી જો, દારો છે ભોણા, નહીં રાત
તને સારામાં બી જોવા. આ ખરો ને ભોણા પણ તું જ ચોરીઓ કરાવડાવું છું.
કાઢીને આબરૂ ગમના વલ્લા, શરમ જે નહીં આવતી તને.
તારા શું આબરૂ છે અમાય?
પણ ખભા હાથ મેલ્યો છે, કોઈ પૈસા નહીં કાઢ્યા શોમા કાકા.
એ
એટલે મારે હાથે પઈ ગયો હાથ. હા,
મામા કોઈ ખબર નહીં પડતી.
તને અમે બધી ખબર પડે છે. ગયરો થયો 45 વર્ષનો, કશી ખબર નહીં પડતી.
અરે આમ લઈ તો નહીં લીધા ને.
શોમા કાકા લીધા તો નહીં પૈસા તમારા?
હાર થયો તો 3000 નો વધારો જ તો મહિના ખોલે કોક ને તમાર પાર ના બેહે હોય કન.
ચોર છે ચોર.
શોમા કાકા કોઈ પૈસા લઈ તો નહીં લીધા ને?
પણ તારે આ બધા નાટક હુકા કરે છે?
પણ તને શરમ આપી દો લે કોકના ખીજામાં હાથ ગાલતા
પણ મારો હાથ ખભા જ હતો થોડો, કોઈ હાથે કરીને પૈસા લેવા ગાલ્યો છે હાથ કીધા.
આ તો ભૂલમાં હાથ નમી ગયો છે.
બીજા સમ નહીં નમી જતો. હા,
અમે શોમા કાકા નહીં તમારે પૈસા કાઢવાનું કર્યું,
કોકનું ટોપું કરવાનું એકમ સમ નહીં નમી જતો, હાથ હોય કન જતો રહ્યો, પૈસા તો એકને પહેરી ગયો.
પણ અમે જોજો ચોરી કરી છે, ચોરી કરી છે જો.
અને પાછા તમે તો બે જરા સૌકાર થઈ જાઓ લે ગમમાં. પંચાયત કરવાનો તમારો નંબર આવે, પંચાયત કરવાનો તમારો નંબર આવે છે કે નહીં આવતો?
અમે શૌકારની શું વાત આવી? હારું પૈસા લીધા જ નહીં ને, ઘડી લે ઘડી લે.
આલી દે બે આલી દે.
ગણવા જ પર આ તો કાઢીલી ચોરો.
એ ભણા, આવી મશ્કરી નહીં કરવાની.
25, 26, 27, 28, 29, 30.
આ તો ખાલી ખરો ને ઘણો મશ્કરી કરતો હોય કઈ સોમા
શું ખાલી
મસ્કરી નહીં
કાકા ખબર પડે છે કે નહીં પડતી?
તારનો તો પહાણ બેહીન છે મેઠી મેઠી વાતો કરતો હતો અને પહાણ રહીને ભણ્યા ચોરીઓ કરાવ લે. આ તો મારા હાથ પકડાઈ ગયો, નકર તમે તો ચોરી કરીને જતા રહો લે, મને ખબર પડે.
શોમા કાકા, ચોરી નતા કરતા. મેં કીધું મારું જોવું શોમા કાકો શું કરે છે.
હા સરપંચ, મેં હાથ ના પકડાવત ને તો થોડી વાર તમે લઈને તો જતા રહો લે, જતા રહો, જતા રહો.
એ શોમા કાકા પણ લીધા તો નહીં કે ખાલી હો. જોજો મામા,
અહવાનું નહીં, મશ્કરી નહીં.
સરપંચ બધી મસ્કરીઓ કરવાની પણ પૈસાની મસ્કરી મને નહીં કરવાની. આ આપણને પસંદ નહીં. ગુજામાં હાથ ગાલીને કાઢી લેવાના. આ તો ખબર પડી તે સારું થયું.
ભણા, તું કોમો છે માણસ, કોઈ ખબર નહીં.
મોમા મને કોઈ ખબર નહીં પડતી. આમાં થોડો કોઈ મેં ચોરી કરી છે, ગીધામાં કોઈ હાથ નહીં ગાલી દીધો, પણ હાથ નહીં ગાલ્યો ગીધામાં,
અલ્યા કોકના ખીચામાં હાથ ના નખાય. આ સોમલો ને ખરા ને અમે ખરા ને ફળી ગયેલા છે. મસ્કરી કરતા હોય ને મળે નહીં કરાય, જેવા ત્યાં મળે મસ્કરી ના કરાય. અમે ખાઈ પણ ચાર
પણ મશ્કરી નહીં કરી. મારો હાથ સોમલાના ખબર હતો, શિખર શેઠના ગીધામાં જતો રહ્યો.
એટલે હાથે માં પડ્યો
આમાં નહીં મને ખબર પડી, કોઈ ખબર પડી હોત તો ના કહી દો
તું ખરો ને હમણાંથી તારું મગજ ખરો કોમ હાલતું નહીં જાજુ.
ના તાન તમારું મગજ કોમ આલે છે.
કોઈ કેસ કે મને ખબર નહીં પડી, ખબર નહીં પડી. ઈમાન ઈમાં તો 1400 રૂપિયા કાઢી હતી, ખબર નહીં પડી, ખબર નહીં પડી.
અમે કીધું તું તો ખરા તમારા પાસે રાખો.
હેરવતી.
અમુ મજા આવી. આ કાર્યાને ભણ્યા બેવાને લડાવે છે ને આ સોમલો ખરો ને એની લડાવો તો છે. સેવા લાફા ખવડાયા ભણ્યાને અને એના ઘેર જતો ને તે ગરમી કરતો હતો. અમુ મજા જ આવી છે ને. હોય રાખતું ભણ્યા, તને તો બોટારા મોમા પહાડ જ માર ખવડાવો છે ને આ સોમલો ને ખેમલો ને બધા રહ્યા ને ઈવન પણ બધો પણ માર ખવડાવો. ગમો ગરમી કરે પણ હોર રાખતું. અમુ વધુ નહીં આવે આપણે.